જે પ્રાણી રે મંગળ રૂપ પરગટને મેલી પરોક્ષ ભજે જે પ્રાણી રે. તપ તીરથને દેવીને દેવલા મનનો ટળે મસાણી રે. તપ તીરથને દેવીને દેવલા મનનો ટળે મસાણી રે. આવું મંગળ રૂપ, આ મંગળ રૂપ કહેવાય. અમને એમ કહે કે અમને રોટલા ઘડી દો તો ઘડી દે ને. ફોટાની આગળ માથા પસાડો તે રોટલા ઘડી દે. બાપા વિયાઈ જાય, અવસાન થઈ જાય આવે પછી કહો કે બાપા મને થોડાક વાપરવા આપો તો આપે? માથું તોડી નાખો. અત્યારે આપે. એટલે આ પ્રગટની બલારી છે. એટલે બરોબર ભગવાનને જાણવાના છે. કાશી કેદાર કે દ્વાર ક્યાંમાં દોડે, જુગની જુગતી નો જાણી રે. કાશી
કાશી કેદાર ને દ્વારકામાં દોડે, જુગની જુગતી નો જાણી રે.
દ્વાર ક્યાંમાં દોડે, જુગની જુગતી નો જાણી રે. ફેરા ફરીને પાછો ઘરનો ઘરમાં ગોધો જોડ્યો જેમ ગાણી રે.
હે ફેરા ફરીને પાછો ઘરનો ઘરમાં ગોદો જોડ્યો જેમ ગાણી રે.
ફેરા ફરીને પાછો ઘરનો ઘરમાં ગોધો જોડ્યો જેમ કાશી જાય, કેદાર જાય, અમરનાથ જાય, ચાર ધામની જાત્રા કરે તો કે ગોતો ગાણીએ જોડ્યો ને ઘરનો.
તોય બળદ કવાડો.
સ્વામિનારાયણ ભગવાને કીધું.
એટલે પેલા આપણે ઘાણિયું બળદે આમ જોડીને તેલ કાઢતા હતા.
તેલ કાઢ.
એટલે ગાણી પર ગાણી આવે ને ઓલો મજો ઓરો છોડે બિચારાને, અને આંખે પાટા બાંધ્યા એટલે ફેર ન સડે. એટલે એટલે પછી
ફેર ન સડે. તો આપણે પાછા બંધ
ઓલાને એમ થાય કે શું કરવું, આંખી પાટા છોડ નાખ્યા, ઘાણી પૂરી થઈ. એટલે આને એમ થયું કે મારો માજીનો આ હવારથી હાંડ લગન હાલ્યો, મારું હાલેલું બધું ક્યાં ગયું? એમ જ્યારે તમને સાચું આવું જ્ઞાન પ્રાપ્ત થાય છે, દિવ્ય ચક્ષુ જ્યારે તમને લાગશે, ગુરુગમ આખડી જ્યારે મળશે, તારે પછી તમને એમ થાય છે કે આ બધું આપણું હાલેલું બધું નકામું, મહેનત બધી અવળી થઈ ગઈ.
ફેરા પડી ગયો.
ફેરા ફરીને કે બધું ઘરનો ઘરમાં ગોતો જોડ્યો જેમ ઘાણી. કાશી ને કેદાર ને મથુરા ને અમરનાથ ને બધે ગયો, પણ બધું આય કણ મળ્યું.
ત્યાં તો
આ પ્રગટની બલારી છે.
ત્યાં તો બદ્રીનાથ કોઈ બડા પડી જાય.
કથા ને કીર્તન બધા કહેતા ફરે, કરમની કહાની કે. આપણે રામાયણ સાંભળવા જાય ને એટલે કે કે એ દશરથ મૃગલે રમવા આવ્યા હતા, શ્રાવણ પાણી ભરવા આવ્યો, એને માર્યો, એને આંધા આંધી બાપાએ શરાબ દીધો, ચાર ભયો પ્રગટ થયા ને વળપાસો કઈ કઈ વચન માગ્યું ને એ વનવાસ દીધો ને સીતાજીને પણ આવી બધી વાત કરે. એવું ન કે યોગ વશિષ્ઠ ગુરુજીના ચરણે જ્યાં અને આવો આત્મા ઓળખો અને ભગવાનની પ્રાપ્તિ કરી લીધી. નિર્ગુણ અને નિર્ગુણ બે ભગવાન પ્રત્યક્ષ છે એનું ભાન કરાવ્યું. એવી વાત રામાયણમાં મહાભારતમાં
કોઈ
એને એમ થાય કે આવું બધું કહું કરમની કહાની, એટલે બધા આજે શ્રોતા છે ને મને કંઈક કંઈક થોડું થોડું આપે, એટલે એ હાટું કે. અને ઓલા એમને બધા સાંભળનારાને એમ થાય કે આપણે આવું સાંભળવે આપણે કાયાનું કલ્યાણ થાય, પણ એકયનું ન થાય. બે પેટ હાટું બધા કરે છે, પેટના અર્થે બધા પુરાણી કાશી કેદાર કે દ્વારકામાં જાવે, પણ જ્યાં લગન જોગની જુગતી ન કૃષ્ણ ભગવાનનો આપણે યોગ કરીએ.
હા હા.
આ જ્યાં લગન યોગ ન થાય, યોગ એટલે બેનું મિલન થયું, સુરતાને શબ્દનું બેનું મિલન થયું કહેવાય, ભગવાનની ભાન થઈ કહેવાય. આનો જ્યારે યોગ થાય તાર જ આ બધી ખબર પડે, ત્યાં લગન ખબર પડતી. જોગની જુગતી નો જાણી ફેરા ફરીને પછી ઘરનો ઘરમાં ગોધો જડો જ્ઞાન રાણી. પીધા વિનાની તારી પ્યાસ નય બુજે, પંડુ પર ભલે રેડો પાણી રે.
એ પીધા વિનાની તારી પ્યાસ નહીં બૂજે, પંડ ઉપર ભલે પાણી રે.
રે મુક્તાનંદ મોહન સંગ મળતા મોજય મૂલક માણી રે. મુક્તાનંદ મોહન સંગ મળતા
મુક્તાનંદ મોહન સંગ મળતા મોજય મૂલખ વાણી રે.
આ પાણી પીધા વગર આપણી તરસ ચીપે? પીવું પડે. પાણી પાણી કરી તરસ ન ચીપે અને પંડ ઉપર રેડો તો ચીપે નહીં. આ સ્વામિનારાયણ સંપ્રદાયના મુક્તાનંદ મહારાજ આવું કહે. ત્યાં મુક્ત આ સ્વામિનારાયણ પાસે વાત કરવી ને તો એ કીધે આવી એમ ન કાંઈ નકરી મૂર્તિની પૂજા કરવી અને દંડવત પ્રણામ કરવી ને માળા ફેરવી, ભાગ પારા પારો આવ્યો ને ભાઈલાનો પારો આવ્યો.
વસે વસે નહીં. આ આવું કાંઈ એમાં તમારા મંદિરમાં.
તીર્થ કરતા તે પણ જ્ઞાન જપમાળા આમ ફેરવી ફેરવીને મણકા ઘસી ઘસીને હેઠા પડી ગયા. જળ દેખી કર્યું સ્નાન. અખો કે તો માજી બ્રહ્મ જ્ઞાન તો કઈ આવ્યું નહીં. આ તમે બધા બ્રહ્મની જ્ઞાનની વાતો કરવા માંડ્યા. એવી તે વાતો નથી, આ ભગવાનના ઘરની વાતો છે. જેમ જગતની અંદર બધો જે વસી રહ્યો છે એના હુકમથી બધું હાલી રહ્યું છે. આ બ્રહ્મની વાતો બધા કરી રહ્યા. એની ઓળખ કરવા માટે આપણે બધા ભેગા થયા છીએ. કાલનો ઉજાગરો તોય આ ઊંઘ નથી આવતી. આ શીની આ ભગવાન મેળવવાની આપણી તાલાવેલી છે, આપણી જિજ્ઞાસા છે. જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે.